નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજમાં એન્ટી રેગિંગ અંતર્ગત વ્યાખ્યાન યોજાયું. શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજમાં તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વ્યાખ્યાન યોજવામાં આવ્યું હતું. આ વ્યાખ્યાન કોલેજના આચાર્ય ડોક્ટર એમ એમ ચૌધરી દ્વારા આપવામાં આવેલ હતું. તેમજ જુદા જુદા કાયદાઓ વિશે અને જુદી જુદી કલમો વિશે સારી એવી માહિતી આપવામાં આવી હતી. તેમાં કુલ એંસી જેવી વિદ્યાર્થીનીઓ હાજર રહેલ હતી. આ કાર્યક્રમમાં બીએડ કોલેજના આચાર્ય ડોક્ટર દિનેશભાઈ પણ હાજર રહેલા હતા અને એમને પણ વિદ્યાર્થીનીઓમાં થતી એન્ટી રેગિંગ વિશે ચર્ચા કરી હતી. આ કાર્યક્રમમાં કોઓર્ડિનેટર ડોક્ટર સજ્જનબેન કે ચૌધરી તેમજ પ્રોફેસર મુન્નાબેન ચૌધરી દ્વારા પણ સારી એવી માહિતી આપવામાં આવી અને ભવિષ્યમાં કોઈ વિદ્યાર્થીનીઓમાં હેરાનગતિ ન બને તે માટે સૂચનો કર્યા હતા. ગાંધીનગર જિલ્લા રાજપૂત સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સત્તાવીસમાં સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન પેથાપુર ખાતે કરવામાં આવ્યું. આ પ્રસંગે મેયર શ્રી મીરાબેન પટેલે ઉપસ્થિત રહીને પ્રભુતામાં પગલાં પાડી રહેલા નવદંપતીઓને સુખમય લગ્નજીવનની શુભકામનાઓ પાઠવી તેમજ કરિયાવરમાં દીકરીઓને ચાંદીના ગાય માતાની ભેટ આપી હતી. આ અવસરે મેયરશ્રીએ જણાવ્યું હતું કે સમરસતા અને સૌહાર્દનો સંચાર કરી સમાજને એક તાંતણે બાંધતો ઉત્સવ એટલે સમૂહ લગ્નોત્સવ. બેંક ઓફ બરોડા દ્વારા ઈ બેન્કિંગ, નેટ બેન્કિંગ અને સાયબર ફ્રોડ માટે બેંકના ઓફિસર્સ દ્વારા મહત્વની જાણકારી આપવામાં આવી. લાયન આઈપીપી રીટાબેન શાહ તથા ક્લબના મેમ્બર્સ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામના સ્પોન્સરર લાયન મનીષાબેન ત્રિપાઠી હતા. બેંક તરફથી સિંગિંગની ગેમ રમાડવામાં આવી હતી, જેમાં વિનરને ગિફ્ટ આપવામાં આવી હતી. આ પ્રસંગે અપેક્સ એકેડેમી પ્રિન્સિપાલ શ્રી સુનિલ સિન્હા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બેન્કિંગ વિષય પર શ્રી રૂપક કુમારજી તથા ફ્રોડ વિશે શ્રી રિકેશજીએ માહિતી પૂરી પાડી હતી. કાર્યક્રમનું સંચાલન સુશ્રી કિરણ મેડમે કર્યું હતું. ક્લબના સેક્રેટરી મંજુબેન ભલગામીએ સૌનો આભાર માન્યો હતો. ગુજરાતી દંડાવ્ય વિભાગ જનક્ષત્રિય મોચી સમાજ સમૂહલગ્ન અને સેવા ટ્રસ્ટ, અમદાવાદ દ્વારા આયોજિત સોળમા સમૂહ લગ્નોત્સવ પ્રસંગે મેયર શ્રી મીરાબેન પટેલે ઉપસ્થિત રહી સૌ નવદંપતીને સુખી અને મૈત્રીપૂર્ણ દાંપત્ય જીવનના આશીર્વાદ પાઠવ્યા. આ અવસરે મેયરશ્રીએ સુંદર અને વિશાળ કાર્યક્રમના આયોજનને સફળ બનાવનારા તમામ આયોજકોને અભિનંદન સહ શુભકામનાઓ પાઠવી સંવાદ સાધ્યો હતો. યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય, ભારત સરકાર અંતર્ગત કાર્યરત નહેરુ યુવા કેન્દ્ર ગાંધીનગર અને માય ભારત ગાંધીનગર દ્વારા તારીખ પંદરમી ફેબ્રુઆરીથી ઓગણીસમી ફેબ્રુઆરી સુધી આંતરરાજ્ય યુવા આદાન પ્રદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમમાં હરિયાણા રાજ્યના કુલ પાંચ જિલ્લાઓ ફરીદાબાદ, જીંદ, રોહતક, પાનીપત અને ભિવાનીના સત્તાવીસ યુવાનો ભાગ લઈ રહ્યા છે. આ કાર્યક્રમ દરમિયાન સત્તરમી ફેબ્રુઆરીની રોજ યુવાનો દ્વારા ગાંધીનગર મહાનગરપાલિકાની મુલાકાત લેવામાં આવી.
આ કાર્યક્રમ દરમિયાન ગાંધીનગર મહાનગરપાલિકાના મેયરશ્રી મીરાબેન પટેલ દ્વારા યુવાનો સાથે સંવાદ કરીને માર્ગદર્શન પાડવામાં આવ્યું. મહાનગરપાલિકાની મુલાકાત દરમિયાન યુવાનો દ્વારા ઇન્ટિગ્રેટેડ કમાન્ડ કંટ્રોલ સેન્ટરની મુલાકાત પણ લેવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન જિલ્લા યુવા અધિકારી શ્રી કચેરી, નહેરુ યુવા કેન્દ્ર ગાંધીનગર અને માય ભારત ગાંધીનગર દ્વારા કરવામાં આવી રહ્યું છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.